નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નંદેસરી ચોકડી પાસે આવેલ ગોડાઉનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની 232 પેટીનો જથ્થો પકડી પાડતી નંદેસરી પોલીસ સ્ટેશનની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નંદેસરી ચોકડી પાસે આવેલ નવદુર્ગા એસ્ટેટના પ્લોટ નંબર 6માં આવેલ ગોડાઉનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની 232 પેટીનો જથ્થો પકડી પાડતી નંદેસરી પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ વિનોદચંદ્ર મણિલાલ પટેલ, મહેશભાઈ ગિરીશભાઈ વાળંદ, મેહુલ નટવરભાઈ કહાર, અભિષેક ઉર્ફે અબ્બુ ઉર્ફે અપ્પુ મુકેશભાઈ ધોબી, ગુંજન ધોબી અને શંકર ઉર્ફે શંકર મરાઠી બાબુભાઈ રાજગુરુ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કબજે કરેલ મુદ્દામાલ તરીકે ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ 232, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 288 તથા ક્વાટરિયા નંગ 9984 મળી કુલ બોટલ નંગ 10,272, તમામની ઇંગ્લિશ દારૂની કુલ કિંમત રૂપિયા 11,52,000નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.